હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે પેડેડ બ્લાઉઝ બનાવવાનો છે અને બાયમાં કવર નીચે આપણે કવર કરવાનું છે અને આપણે ગળાને મહીએ પણ કવર કરવાનું છે અને આપણે બેક સાઈડ આ ગોળ જે આપણે ડિઝાઇન કરી છે એ પણ કવર કરવાનું છે. આપણે આખો બ્લાઉઝ કવર કઈ રીતે થાય ને પેડેડવાળો બ્લાઉઝ કઈ રીતે બનાવાય તે આપણે સીવણ ક્લાસમાં બનાવતા ફૂલ ડિટેલ સાથે શીખીએ. યુટ્યુબ પર Bhavesh ladies tailor તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે પહેલાં બાય લઈ લેવાની છે. આપણે અહીં આગળ આ રીતે સામાસામીની જે ખાડાવાળો ભાગ ને ટેકરાવાળો ભાગ આ રીતે જોઈને મૂકી દેવાનું છે. આ ટેકરાવાળો ભાગ ને આ ખાડાવાળો ભાગ આ રીતે પહેલાં છૂટું પાડી દેવાનું છે. ત્યાર પછી હવે આપણે અહીં આગળ સાડીનું કાપડ લઈ લેવાનું છે. તેની મેં આપણે ખાડાવાળો ભાગ જોઈને કમ્પ્લીટ આ રીતે મૂકી દેવાનું છે. ઊંધું થાય નહીં એટલે પહેલાં આપણે છૂટું પાલા પાડી દેવાનું, એટલે પછી આપણે પાછળથી ખોલવાનું થાય નહીં એટલા માટે. ને આપણે જે નીચે બાય વારવા માટે ચેકો મારીએ છે ત્યાંથી જ આપણે સિલાઈ મારવાની છે. ને હવે અહીં આ ખાડાવાળો ભાગ ને સામેની સાઈડ બી ખાડાવાળો ભાગ એ રીતે સામાસામી મૂકીને જ આપણે સિલાઈ મારવાની છે. ખાડાવાળો ભાગ પતે એટલે અહીંથી આપણે ખાડાવાળો ભાગ ચાલુ કરવાનો, એટલે એ રીતે સામાસામીની બાય તમારે બની જાય. હવે આપણે અહીંથી સિલાઈ માર્યા પછી આ રીતે ઉપર આંગળી મારી દેવાની, એટલે કમ્પ્લીટ ફિનિશિંગ સાથે બેસી જાય. આ રીતે અહીં આગળ ઉપર આપણે કવર સિલાઈ કરી દેવાની છે, એટલે આપણે અહીં આગળ નીચેની બાય કમ્પ્લીટ કવર થઈ જાય. આ રીતે આપણે પલટાઈ દેવાની છે. ત્યાર પછી આપણે ચારે કોરા સિલાઈ મારી દેવાની, એટલે કમ્પ્લીટ થઈ જાય. આ આપણે કમ્પ્લીટ કવર થઈ ગયું. હવે આપણે ચારે કોરા કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે એનો માપે માપ કટિંગ કરી દેવાનું. અને સાડીનું કાપડ હંમેશા થોડુંક વધારે જ રાખવાનું, કેમ કે આપણે એડજસ્ટ કરતાં ફાવે એટલા માટે. અહીં આગળ આપણે સેન્ટરનો ચેકો મારી દઈએ, શોલ્ડર ઉપર આપણે મેળવતા ફાવે એટલા માટે. અહીંયા બી આપણે આ રીતે આંગળી મારી દેવાની અને અહીં આગળથી ઉપર કવર સિલાઈ કરીને ચારે કોરા મારી દેવાનું, પછી કટિંગ કરી દેવાનું. આ રીતે અહીં આગળ કમ્પ્લીટ સામાસામીની બાય તૈયાર થઈ ગઈ અને આપણે નીચે કમ્પ્લીટ કવર થઈ ગયું. આ રીતે તમારે બાય બનીને તૈયાર થઈ જશે. આપણે બેક સાઈડ લઈ લઈએ. આપણે બેક સાઈડની મય ડબલ અસ્તર રાખ્યું છે, પહેલાં એ થાપી દેવાનું છે. પેડેડ બ્લાઉઝ કરવો હોય તો તમારે ડબલ જ અસ્તર જોઈએ, સિંગલ અસ્તરમાં મજા નહીં આવે. અને અહીંયા આગળ આપણે દોઢ ઇંચ છોડીને આ રીતે આપણે ટક્સ જે મારતા હોઈએ તેનું નિશાન કરી દેવાનું. પેન વતે આપણે આ રીતે નિશાન કરી દેવાનું, એટલે આપણને પલટાવતી કે આપણે જે ટક્સ મારવાનો છે તે વખતે આપણને એકદમ સહેલું પડે એટલા માટે આ રીતે અહીં આગળ કમ્પ્લીટ મૂકી દેવાનું. આપણે જે બીજું અસ્તર બી બે સાથે જ કટિંગ કરવાના, એટલે એક એક માપના જ કપાવવા જોઈએ, મોટા નાની કપાવવાના જોઈએ. અને બેવની આપણે ડિઝાઇન ગળાની જે બી કટિંગ કરીએ તે સાથે મૂકીને જ કરવાની, એટલે એક જ સરખી કપાય ને આપણને અહીં આગળ પછી સિલાઈ મારતી ઘડીએ કમ્પ્લીટ બેસી જાય. એટલા માટે નાનો વીડિયો તમે કટિંગનો ના જોયો હોય તો આપણે ફૂલ ડિટેલ સાથે બનાવેલો છે, તેની લિંક આપણે ઉપર આપી છે, કાં તો તમને ડિસ્ક્રિપ્શનની મય પણ તમને મળી જશે. ત્યાર પછી આપણે ગળામાં ગોળ ફરતામાં આ રીતે મશીનમાં દેવાનું પહેલાં, એટલે આપણે ગળું કવર કરવાનું છે. અને અહીં આગળ આપણે ગોળ ફરતામાં ચેકા મારી દેવાના, એટલે તમારે ગળું એકદમ આસાનથી પલટાઈ જાય અને કાપડ પકડાય નહીં, એટલા માટે આ રીતે અહીં આગળ ચારે કોરા ચેકા મારી દેવાના. આ કમ્પ્લીટ આપણે ચેકા વાગી ગયા. હવે આપણે એના વચ્ચેથી આ રીતે કાઢી લેવાનું છે. અહીં વચ્ચેથી તમે કાઢી લો એટલે તમારે ઓટોમેટિક ગળું કમ્પ્લીટ પલટાઈ જાય. જુઓ, આ રીતે તમારે કમ્પ્લીટ પલટાઈ જશે. પલટાઈ ગયા પછી આપણે અહીં આગળ હવે ધારીની સિલાઈ મારી દેવાની છે. એકદમ તમારે ફિનિશિંગ બ્લાઉઝમાં લાવવું હોય તો એકદમ તમારે ધારીની મશીન મારી દેવાની કિનારી ઉપર એકદમ, એટલે તમારે એ જગ્યા પર ગળાનું કમ્પ્લીટ ફિનિશિંગ આવી જાય. એટલા માટે હવે આપણે અહીં આગળથી મશીન બહાર કાઢી લેવાનું, એટલે આપણે ગળું કમ્પ્લીટ પલટાઈ ગયું. અહીં આગળ ડબલ અસ્તર હોય એટલે તમારે કેનવાસની જરૂર પડશે નહીં. હવે આપણા નીચેનો બેલ્ટ પલટાવવાનો છે, તેને જોઈ લો. આ રીતે પહેલાં કમ્પ્લીટ વાળી દેવાનું ગોળ ગોળ ગોળ, ત્યાર પછી આપણે અહીંથી બે પડખા છૂટા કરી દેવાના. આ રીતે ફેરવીને અહીં આગળ ચાપનું મશીન મારી દેવાનું છે. ખ્યાલ ના હોય તો ફરી એકવાર વીડિયો પાછો કરીને જોઈ લો, એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણે કઈ રીતે અહીં આગળ નીચે કવર કરવાનું છે. આ અહીં આગળ આપણે ધારીનું મશીન મારી દીધું. હવે અહીંથી આપણે આ રીતે ખેંચીને બહાર કાઢી લેવા લેવાનું છે. આ રીતે જોઈ લો, કમ્પ્લીટ નીચે તમને પરફેક્ટ પલટાઈ ગયું. આ રીતે તમારે પલટાઈ દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ આંગળી મારી દેવાની છે, એટલે તમારે ત્યાં આગળ કમ્પ્લીટ બેસી જાય કાપડ, એટલા માટે તેનું ફિનિશિંગ આવી જાય કમ્પ્લીટ. આ રીતે પછી આપણે અહીં આગળ નીચે ધારીનું મશીન મારી દેવાનું, એટલે આપણે નીચેનું કમ્પ્લીટ કવર થઈ ગયું. તમારે સિંગલ અસ્તરમાં બી પલટાવવું હોય તો એમણે બી આ રીતે તમે પલટાઈ શકો છો. અને પેડેડ બ્લાઉઝ હોય તો તમારે બે જ અસ્તર જોઈએ, એક સિંગલ અસ્તરમાં ના મજા આવે એટલે તમારે બે અસ્તર લઈ લેવાના.
ત્યાર પછી આપણે અહીં આગળ કમ્પ્લીટ થાપી દેવાનું છે. આપણે બે અસ્તર માપે માપ કટિંગ કર્યા હોય આપણે ઓટોમેટિક બેસી જ જાય આ રીતે, એટલે એના માપે માપ છે એટલે આ એનું અસ્તર બેસી ગયું કમ્પ્લીટ. આ રીતે આપણે કમ્પ્લીટ કવર બી થઈ ગયું નીચેનું ને ગળું બી તમારે પલટાઈ ગયું. ઉપરનું ગળું આપણે ખાલી પલટાવવાનું બાકી રહે. આગળ જે ટક્સના નિશાન કર્યા છે આપણે પહેલાં પેન વતે તે કરી દેવાના છે આ રીતે. એટલે તમારે આપણે જે ચેકા મારીને પછી નિશાન કરેલું એ આગળ ઓટોમેટિક દેખાઈ જાય. અને ત્યાર પછી આપણે અહીંયા આગળ નીચે આ રીતે આંગળી મારી દેવાની એટલે કાપડ છટકી ના જાય. ને અહીં આગળ આપણે મશીન ધાર ઉપર બહાર કાઢી લેવાનું છે. એ રીતે તમારે સામેની સાઈડ પણ મારી દેવાનું. અહીં આગળ આ રીતે આંગળી અંદર મારી દેવાની એટલે કાપડ અસ્તર જોડે ચોંટી જાય. આ રીતે આપણે કમ્પ્લીટ થઈ ગયું. અહીં આગળ આપણે ટક્સ કમ્પ્લીટ બે વાગી ગયા. હવે આ ઉચારે એટલા માટે હવે અહીં આગળ કવર કરી દેવાનું આ રીતે. અહીં આગળ બી આપણે સામેની સાઈડ પણ બે આપણે કવર કરી દઈએ એટલે આ કમ્પ્લીટ ફિનિશિંગ બેસી ગયું. હવે આપણે ઉપરનું ગળું બનાવવાનું છે. ઉપરનું ગળું બનાવવા માટે આપણે થોડુંક જ આપણે અસ્તરની જરૂર પડશે, એટલે આપણે અહીં આગળ એક પટ્ટી ક્રોસમાં ઉરબમાં કટિંગ કરી લેવાની છે આ રીતે લો ખેંચાય એ એટલા માટે. હવે અહીં આગળ આપણે ડબલ કરીને વાળી દેવાનું છે આ રીતે. કમ્પ્લીટ વળી જાય પછી એકદમ પાતળી કરી દેવાની, અડધા ઇંચની પટ્ટી કરી દેવાની છે. વધારે ઓછું કટિંગ આપણે કરી દેવાનું. અહીં આગળ આપણે છતું મૂકીને તેની ઉપર આપણે ચાંપનું મશીન મારી દેવાનું છે આ રીતે. આ રીતે મશીન મારી દેવાનું, વધારાનું આપણે કટિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે ચેકા મારી દેવાના, આપણને પલટાવતી ઘડીએ ઇઝી પડે એટલા માટે કાપડ પકડાય નહીં. અહીં આગળ હવે આપણે ઊંધું કરીને આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું એટલે તમારે ઉપરનું ગળું બી પલટાઈ જાય. આ રીતે તમારે ઉપરનું બી ગળું પલટાઈ ગયું. આ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. પાછળની બેક સાઈડ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ, ટક્સ મારીને અને ગળું બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે પેડેડવાળો બ્લાઉઝ છે એટલે આગળનો ભાગ આપણે બનાવીએ. આ રીતે આપણે ડબલ અસ્તર લેવાનું, એક અસ્તર આપણે થાપી દીધું છે. હવે આપણે બીજું અસ્તર જે છે આ રીતે બનાવી દેવાનું. આપણા જે પેડ છે બજારમાં આપણે મળતા જ હોય છે આ રીતના. અહીં આગળ હવે તેને લગાવવા માટે અહીં આગળ ઊંધું કરીને આ રીતે ચોરસ સેન્ટરનું માર્કિંગ કરી દેવાનું. આ રીતે અહીં આગળ અહીં આગળ બી આપણે સેન્ટરનું માર્કિંગ કરી દઈએ.
આ રીતે બે સાઈડ સેન્ટરનું માર્કિંગ કરી દેવાનું, એ તમને આગળ બતાવું. Bhavesh ladies tailor channel ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ. અને હવે આપણે આગળ બે ટક્સના જે નિશાન કર્યા હોય તેને આપણે ઉપર જે નિશાન કર્યું હોય ટક્સનું ત્યાંથી આપણે ક્રોસમાં મશીન મારીને બહાર કાઢી લેવાનું છે. અને અહીં આગળ આપણે બીજો મૂંડાના ભાગે આ રીતે મશીન મારીને બહાર કાઢી લેવાનું, એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આમાં બે ટક્સવાળો બ્લાઉઝ સારો લાગે, ફોર ટક્સ બ્લાઉઝ સરસ ના લાગે, એટલા માટે આપણે બે બ્લાઉઝ બનાવ્યા છે, બે ટક્સવાળો બનાવ્યો છે. નાની મય પ્રિન્સેસ બી તમારે બનાવી શકાય છે. પ્રિન્સેસ બ્લાઉઝ કટિંગ કરતાં ના આવડતું હોય તો ઉપર આપણે લિંક આપી શકાય, તો તમને ડિસ્ક્રિપ્શનની મય મળી જશે. આ રીતે આપણે બે સાઈડ સામાસામીનું બનાવી દેવાનું. હવે આપણે અસ્તરમાં તે રીતે જ આપણે મશીન મારી દેવાનું છે. અહીં આગળ ચેંકા માર્યા હોય ત્યાંથી આપણે ઉપર નિશાન કર્યું હોય ત્યાંથી આપણે રાઉન્ડ શેપમાં બહાર કાઢી લેવાનું. અહીં આગળ આપણે ચેકો મારી દેવાનો છે, કેમ કે પેડવાળો બ્લાઉઝ હોય એટલે કાપડ પકડાય નહીં એટલા માટે. અહીં આગળ આપણે બે ટક્સ કમ્પ્લીટ મારી દીધા. હવે આપણે બીજામાં આ રીતે કરી દેવાનું છે. આ રીતે અહીં આગળ બહાર કાઢી લેવાનું. આટલે સુધી જોયો હોય ને વિડીયો તમને પસંદ આવ્યો હોય, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી જોડે શેર કરી દેજો, જે સીવણ ક્લાસ શીખતું હોય તેમની જોડે. હવે આપણે પેડનું જે વચ્ચે સેન્ટરનું નિશાન કર્યું છે તે આપણે આગળ જે આ સેન્ટર આવે આ રીતે આપણે પહેલાં પેડ અંદર મૂકી દેવાનું અને સેન્ટર અહીંયા આગળ આવતું હોય તેની મેં આપણે આ રીતે મશીન આગું પાછું કરીને ફિટ કરી દેવાનું, એટલે તમારે પેડ કમ્પ્લીટ લાગી જાય. આ રીતે તમારે કમ્પ્લીટ લાગી જાય. જે તૈયાર બ્લાઉઝની મય આવે છે તે રીતનું જ તમને શીખવાડું છું, કેમ કે પેડ તમારે આગળ પાછા થાય ને એને એકદમ સેન્ટરમાં જે આપણે નિશાન કર્યું હોય તેની ઉપર બેસી રહે એટલા માટે આ રીતે હવે અહીં આગળ બે સાઈડ લગાવી દેવાના. આપણે બે સામાસામીના કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે આપણે અસ્તરની જોડે હવે આપણે જે બીજું અસ્તર થાપેલું સાડી જોડે તે લઈ લેવાનું છે, તેને પણ આપણે આ રીતે ચેકો મારી દેવાનો છે અને આપણે એ છતું મૂકી દેવાનું અને તેની ઉપર આપણે આ પેડવાળો ભાગ બનાવ્યો છે પાછળનો આગળનો, તેને અહીં આગળ નીચેની સાઈડ કવર સિલાઈ આપણે ચાંપની મશીન મારી દેવાનું છે આ રીતે.
નીચેની સાઈડ મારી દેવાનું. અહીં આગળ આપણે ગળાના ભાગ પણ એ રીતે જ આપણે અહીં આગળ ચાંપનું મશીન મારી દેવાનું છે. અહીં આગળ રાઉન્ડ શેપ આવે તો અહીં આગળ તમારે કાપડ ફેરવતું રહેવાનું, એટલે કાપડ પકડાય નહીં એટલા માટે. ને અહીં આગળ આપણે રાઉન્ડ શેપ આવે તો અહીં આગળ ચેકા મારી દઈએ એટલે કાપડ પકડાય નહીં. હવે અંદરથી આ રીતે પલટાઈ દેવાનું છે, એટલે તમારે ગળું પણ કવર થઈ ગયું ને ઉપર ગળું પણ કવર થઈ ગયું અને નીચેનો ભાગ બી કવર થઈ ગયો. હવે આપણે અહીં આગળ ચારે ત્રણ કોરા મશીન મારવાનું છે. આ રીતે નીચેની સાઈડ બી ચાંપનું ધાર ધારીનું મશીન મારી દેવાનું છે. ને અહીંથી આપણે હવે ઉપર લઈ લઈએ. અહીં આગળ મૂળાના ભાગેથી બહાર કાઢી લેવાનું છે. આ રીતે કમ્પ્લીટ લાગી જશે. અને હવે જે આપણે આ ખુલ્લું રાખ્યું છે તેનું તમને આગળ બતાવું. તે રીતે હવે આપણે અહીં આગળ બીજી વાર લગાવી દેવાનું છે. તમને ખ્યાલ ના આવ્યો હોય એટલા માટે તમને બીજી વાર બતાવું છું કે તમને પરફેક્ટ રીતે મગજમાં બેસી જાય. આ રીતે લગાવી નીચેની ધાર ઉપર મશીન મારી દેવાનું અને અહીં આગળ આપણે ગળાની મય બી ચાપનું મશીન મારી દેવાનું છે. આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે રાઉન્ડ શેપમાં ચેકા મારી દઈએ. આ આને પણ એ રીતે આપણે પલટાઈ દેવાનું છે. આ રીતે તમારે પલટાઈ દેવાનું, એટલે આની મય તમારે ત્રણ જ અસ્તર જોઈએ, બે અસ્તર જ જોઈએ. બે અસ્તર હોય તો તમને આ બ્લાઉઝ બનાવવાની મજા આવે અને એકદમ ફિનિશિંગવાળો બનશે. તે તમને પછી બતાવું છું. આ રીતે અહીં આગળ આપણે ધારીનું મશીન મારી દેવાનું. જે પેલપા મશીન માર્યું તે રીતે તમારે અહીં આગળ મારી દેવાનું છે મશીન. આ આપણે કમ્પ્લીટ ત્રણ કોરા ફિટ થઈ ગઈ. આમાં અને મેં આપણે અહીં આગળ ઉકસાઈ પટ્ટી બનાવવાની છે તે તમને બતાવું. અહીં આગળ આપણે ઉક્સ પટ્ટી મેં તૈયાર જ રાખી હતી. અહીં આગળ નીચેની સાઈડ થોડી છોડી દેવાનું કાપડ, કેમ કે આપણે નીચે કવર કર્યું છે. અને અહીં આગળ જે પેડવાળો ભાગ છે ત્યાં આગળ આપણે નાની અમથી ચપટી મારી દેવાની ઉક્સવાળી જગ્યા પટ્ટીમાં. અહીં આગળ આપણે હવે કાપડ વારીને ઉપર ધારનું મશીન મારી દેવાનું છે. અહીં આગળ હવે આપણે ફેરવી દેવાનું અને અહીં આગળ બી કવર સિલાઈ ધાર ઉપર મશીન મારી દેવાનું, એટલે આપણે કમ્પ્લીટ કવર થઈ જાય. એટલા માટે આપણે ઉક્સ પટ્ટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે આપણે આઈ પટ્ટી બનાવીએ. અહીં આઈ પટ્ટી બનાવવા માટે પડખું જે આગળનું પડખું છે તે ઊંધું રાખવાનું અને ઉપર ઉક્સાઈ પટ્ટી બી ઊંધી રાખીને ચાપનું મશીન મારી દેવાનું. એટલે બેસી જાય ત્યાર પછી આપણે ઉપર આવી રીતે ધાર ઉપર મશીન મારવાનું છે, એટલે તે પણ આ રીતે કમ્પ્લીટ બેસી જશે. હવે અહીં આગળ આપણે આ રીતે વારવાનું, ત્યાર પછી આપણે આ રીતે ડબલ કરી દેવાનું. એ તમને કમ્પ્લીટ કવર કરીને પણ બતાવું.
અહીં આગળ હવે ગળાના ભાગમાં બી કરી દેવાનું છે, એટલે આપણે આ બી ભાગ આપણે કવર થઈ જાય એટલા માટે આપણે ઉકસાઈ પટ્ટીનો કવર કર્યો, નીચેનો કર્યો અને ગળાનો કર્યો. હવે જે મૂળાના ભાગમાં શોલ્ડરનો ભાગ છે તે પણ તમને કવર કરીને બતાવું છું. અહીં આગળ આપણે કમ્પ્લીટ પલટાઈ દીધું, ત્યાર પછી ઉકસાઈ પટ્ટી પર મશીન મારી દેવાનું. આપણે ઉકસાઈ પટ્ટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે અહીં આગળ આપણે શોલ્ડર જોઈન્ટ મારી દેવાનો છે. વીડિયો પૂરેપૂરો જોજો તો તમને મજા આવશે, તમને આનું નોલેજ મળશે. અહીં આગળ જે બીજું પડખું છે તે આપણે બહાર કાઢી લેવાનું, ત્યાર પછી અહીં આગળ આ રીતે ઉપર મૂકી દેવાનું છે. જોઈ લો, અસ્તરવાળો ભાગ ઉપર આવે ને જે નીચેનું પડખું હોય બીજું પડખું આ રીતે આપણે પહોળું કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ પાછળના ભાગનું મૂકી દેવાનું, ઉપર આપણે પછી અસ્તર મૂકી દેવાનું. ને આપણે જે રીતે શોલ્ડરમાં મશીન મારતા હોય તે રીતે મારી દેવાનું. હવે અહીંથી આપણે ખોલીને બતાવું, જોઈ લો આ રીતે તમારે શોલ્ડર પણ કમ્પ્લીટ કવર થઈ જશે, એટલે દોરા નીકળવાની કોઈ પણ જાતની માથાકૂટ નહીં. હવે આપણે અહીં આગળ મશીન મારી દેવાનું, એટલે મૂળાના ભાગમાં ફિટ કરી દેવાનું અને અહીં આગળ આપણે ગળાના ભાગમાં ધારીનું મશીન મારી દેવાનું, એટલે તમારે કમ્પ્લીટ ગળું પણ બની જાય. એ રીતે આપણે સામેની સાઈડ પણ કરી દેવાનું છે. ગળાની મય ધારીનું મશીન, શોલ્ડરની મય ધારીનું મારીને આપણે અહીં આગળ ફેરવીને મૂળો પર મશીન નહોતું માર્યું, અસ્તર જોઈન્ટ નહોતું કર્યું, એ જોઈન્ટ કરી દેવાનું. એટલે આપણા કમ્પ્લીટ પાછળનો ભાગ પણ થઈ ગયો, કમ્પ્લીટ આગળનો ભાગ પણ થઈ ગયો. આ રીતે તમારે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે અહીં આગળ બાંય લગાવવાની છે. ટીકરાવાળો ભાગ આવે જે બાંયનો એ આપણે પાછળ આવે અને ખાડાવાળો ભાગ આપણે આગળ આવે. અહીં આગળ તમને બાંય લગાવીને કમ્પ્લીટ ફિનિશિંગ સાથે બતાવું. ખાડા જો ટીકરાવાળો ભાગ છે તે આપણે પાછળ આવે અને અહીં આગળ સેન્ટરમાંથી મૂકીને શોલ્ડરના ભાગેથી માપીને જ લગાવવાની છે, કેમ કે વધે ખૂટે નહીં તેનું ધ્યાન રાખવાનું. આપણું જે કટિંગ જોતા જ હશે તેમને બાંય આ રીતે બેસી જ જતી હશે, પરફેક્ટ વધશે પણ નહીં અને ખૂટશે પણ નહીં. આ રીતે તમારે બાંય બેસી જાય. અને અહીંયા આગળ આપણે બીજું મશીન મારી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણા આ કમ્પ્લીટ બાંય લાગીને તૈયાર થઈ ગઈ. એ રીતે આપણે સામેની સાઈડ પણ લગાવી દેવાની છે. અને અહીંયા આગળ આપણે સાઈડનો ભાગ કવર કરવાનો છે. અહીંયા આગળ પહેલાં આપણે મૂળો મેળવી લેવાનો, જે આપણે બગલનો ભાગ આવે તેને કમ્પ્લીટ મેળવીને અહીંથી આપણે નીચેની સાઈડથી મશીન મારવાનું છે.
આ રીતે કમ્પ્લીટ મૂળાનો કમ્પ્લીટ મેળવી દેવાનો અને ત્યાર પછી અહીંથી બહાર કાઢી લેવાનું અને ત્યાર પછી વધારાનું આપણે કટિંગ કરી દઈએ થોડું. હવે આપણે અહીંથી ફેરવી દેવાનો છે બ્લાઉઝ, એટલે અહીં આગળ આપણે ધારીનું મશીન મારી દેવાનું છે. ચાંપનું મારશો તો બી ચાલશે. એટલે ચાંપનું આ રીતે મશીન મારી દેવાનું, એટલે આપણે કમ્પ્લીટ સાઈડનો ભાગ જે દબાણનો ભાગ આવે એ પણ કમ્પ્લીટ કવર થઈ જાય એ રીતે સામેની સાઈડ પણ કરી દેવાનું છે. અહીં આગળ વીડિયો થોડો લાંબો થાય એટલે તમને બતાવતો નહીં. આ રીતે બે સાઈડ કમ્પ્લીટ કવર થઈ ગયું. નીચેનું ટોટલી આપણે બધું કવર થઈ ગયું. ઓગણ ઓગણત્રીસ કમર છે, સવા આઠ ચેસ્ટ છે અને અહીં આગળ પોણા પાંચની મોરી છે. આગળ આપણે આઈ પટ્ટી છોડીને માપવાનું છે. ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ. અહીં આગળ ચાર ઇંચ થાય, ચાર ઇંચનું ઉપર અડધું થાય એટલે એકને દોરો આપણે દબાણ આવ્યું. અહીં આગળ એકને દોરો આપણે જ્યાંથી મશીન માર્યું હોય ત્યાંથી આપણે આ રીતે માપી લેવાનું. અહીં આગળ અહીં આગળ આપણે સાડા આઠનું માર્કિંગ કરી દેવાનું. બાય આપણે અહીં આગળ જે પોણા પાંચ હતી તે મૂકી દેવાની છે. હવે અહીંથી આપણે પાછળથી મશીન મારીને ફિટિંગ કરી દેવાનું છે. પહેલી આપણે પાછળ સિલાઈ મારવાની, ત્યાર પછી આપણે એની જોડે બાજુમાં બીજું સિલાઈ મારી દેવાની. આ રીતે ફિટિંગ કરવાનું છે. અંદર કેમ કે ફુગ્ગા થાય નહીં, અંદર ફુગ્ગા વળે નહીં, તેનું આપણે આ રીતે પાછળથી મારતા આવો તો તમારે ફુગ્ગા અંદર દબાણની મય વળશે નહીં. આ અહીં આગળ આપણે કમ્પ્લીટ દબાણ થઈ ગયું. હવે તે રીતે આપણે સામેની સાઈડ પણ પહેલાં માપી લેવાનું. પોણા પાંચ એટલે સાડા નવ થાય, સાડા નવની મોરી છે. અહીં આગળ સાડા આઠ થાય, તેત્રીની ચેસ્ટ છે. અહીંયા આગળ આપણે જે દબાણ હતું કમરનું એકને દોરો, એ રીતે તમારે કમ્પ્લીટ થઈ જશે. અહીંયા આગળ આપણે પાછળથી મશીન મારતું આવવાનું, એટલે ત્યાંની અહીં પણ ફુગ્ગા નહીં વળે. આ રીતે તમારે પાછળથી મશીન મારતા આવવાનું છે. અને બીજી હવે આપણે આગળનું જે માર્કિંગ કર્યું તો અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ ફાઇનલ મશીન મારી દેવાનું, એટલે આપણે બે સાઈડ કમ્પ્લીટ દબાણ થઈ ગયું. હવે તમને છતો કરીને પહેલાં માપીને બતાવું. અહીં આગળ આ રીતે માપી લેવાનું. અહીં આગળ ઓગણત્રીસને સાડી ઓગણત્રીસ છે, એટલે થોડુંક અડધો ઇંચ વધારે છે, એટલે આપણે એક સાઈડ આપણે આ રીતે દબાઈ દેવાનું. અડધા ઇંચનું બહુ ફેર પડે નહીં. આ રીતે કમ્પ્લીટ મશીન બહાર કાઢી લેવાનું, એટલે આપણે તમને માપીને બતાવું. અહીં આગળ આપણે પરફેક્ટ આ ઓગણત્રીસ કમર થઈ ગઈ. હવે તમારે છતો કરી દેવું બ્લાઉઝ એકદમ ફિનિશિંગવાળો. જોઈ લોજો, કમ્પ્લીટ ફિનિશિંગ સાથે આપણે બ્લાઉઝ બનાવતા તમને શીખવાડ્યું છે. એટલે ચે એટલે વીડિયો લાઈક કરી દોજો અને તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી જોડે શેર કરી દોજો. આ રીતે તમારે પરફેક્ટ બ્લાઉઝ બનીને તૈયાર થઈ જશે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.